રોડમાં ખાડા કે ખાડામાં રોડ રસ્તાઓ જેવી સ્થિતિ ઉના પંથકમાં જોવા મળી રહી છે. વાસોદ તડ ભીંગરડ કોબગામ સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં છે. મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેને કારણે અકસ્માત થવાની શક્યતાઓ થઈ રહી છે અને ગ્રામ્ય વિસ્તારોના લોકો માટે દરરોજ અવરજવર કરવા માટે મુશ્કેલીઓ પડી રહી છે. સ્થાનિક પ્રશાસન તંત્ર વહેલી તકે જાગે અને તાત્કાલિક આ રસ્તાઓનું કામ પૂર્ણ કરે એવી સ્થાનિક લોકોની માંગ છે. Vijay Solanki, diumirror news, Una.
ભાઈ જાદવ છે, ગામ કોબ. હવે વિષય એ છે કે આપણે તળ ગામથી લઈ અને શીખલી સુધીના જે રોડ રસ્તા છે, એમ તો કહીએ તો વાંસોદથી લઈ અને કોબ સુધીના અને તળ સુધીના, તળથી લઈને શીખલી સુધીના જેટલા પણ રોડ રસ્તાની અંદર ખાડા અને સાઈડની અંદર જેટલું દબાણ થયેલું છે અને આ વરસાદની અંદર એ ગંદકી અને એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે, તો આ ગામના લોકો કે પછી ગામના સદસ્ય હોય, સરપંચ હોય કે પછી એના કોઈ પણ ભાજપ સરકારના અધિકારી હોય, આ લોકોએ આ વસ્તુ જોવામાં કેમ નથી આવતી? અને એટલી બધી ગંદકીનો લોકો સામનો કરે છે, એની અંદર જ ગાડીના ટાયરો ફાટી જાય છે, બ્લાસ્ટ થઈ જાય છે, એક કાંકરી પણ નાખવામાં આવતી નથી. એટલી બધી પરિસ્થિતિ છે છતાંય પણ બધા લોકો એકદમ જોઈને સાનામૂના બેસે છે. આને જોવાવાળું કોણ છે? પંચાયતના સદસ્યો કોણ છે? જિલ્લા પંચાયત સદસ્યો કોણ છે? આને કોઈ કહેવાવાળું નથી, આને ધ્યાને આવતું નથી. એ લોકો પણ એ જ ગામમાં રહે છે. આ લોકોને કેમ અવાજ કોઈનું સંભળાતી નથી? લોકો ગામના બોલવા જાય છે તો બોલવા દેતા નથી. એના બીજા બીજા વિષયો ઉપર એ લોકોને દબાવીને રાખવામાં આવે છે. અમે રોજના એને એ રસ્તામાં આજે 32 વર્ષથી રખડી રહ્યા છે, આજ સુધી એમાં એક કાંકરી નાખવામાં નથી આવતી. ગામની અંદર કાંકરી નાખી જાય છે તો એના એના લોકોના એરિયામાં કાંકરી નાખી જાય છે, બાકી એરિયામાં નાખતા નથી. રોડ રસ્તા બનાવે તો કાચા પાકા 12 મહિનામાં અને 8 મહિનામાં કાંકરી નીકળી પડે છે. આવા કાચા પાકા કામ કરીને આ તો કરતાય નથી. અહીંયા તળનો રોડ તો કમથી કમ મારી નજરમાં 32 વર્ષની અંદર 3 વાર 32 ફૂટનો પહોળો રોડ પાસ થયો છે, બિલ થયેલા છે, છતાં પણ બનાવવામાં આવતો નથી. તો આ સરકારની સામે મારે સવાલ પૂછવાનો છે કે તમે આ રોડ રસ્તા મારા ગામની અંદર, કોબડી ગામની અંદર હોય કે પછી બધી દરેક ગામડાની અંદર, અમારા ઉના તાલુકાના દરેક ગામડાની અંદર ખેતરે જવાના રસ્તા હોય કે પછી દરેક રસ્તાઓ બધા દબાવી દબાવીને એટલું કંજર કરીને ગંદકી ફેલાવી દીધી છે. અહીંયાથી તમે જોજો કે તળથી કોબ સુધીનો રસ્તો જેટલો ગંદો અને જેટલી પરિસ્થિતિ ખરાબ છે લોકોની, એટલું તો આપણા આખા ગુજરાતની અંદર ક્યાંય નહીં હોય. આ મારે કહેવાનું છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.